ગુડ મોર્નિંગ, હું છું Nehal Parmar. યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે એક વાત મારે સત્ય ઘટના પર કરવી છે કે કોઈની Love story ગણો કે કોઈની પ્રેમ કથા ગણો. તો ગઈકાલની વાત છે. ગઈકાલે હું જોબથી છૂટી હતી ત્યારે એક છોકરીને બસ સ્ટેન્ડમાં મેં બેઠેલી જોઈ હતી. એ છોકરી સુરતથી એના બોયફ્રેન્ડને મળવા અમદાવાદ આવી છે. બસ આના વિશે મારે વાત કરવી છે આજે કે પ્રેમ કેટલો આંધળો છે. તો પ્લીઝ તમે પૂરો વિડીયો વોચ કરજો અને આ સ્ટોરીને સાંભળજો. તો આપણે જઈએ છીએ નેક્સ્ટ ટોપિક પર. તો હવે હું કહું છું, એ છોકરી બસ સ્ટેન્ડે બેઠી હતી એના બોયફ્રેન્ડને મળવા માટે. હું બાજુની ફરસાણની દુકાનમાં કંઈક લેવા માટે ઊભી હતી, તો ફરસાણની દુકાનવાળા ભાઈએ કીધું કે આ છોકરી સુરતથી અમદાવાદ એના બોયફ્રેન્ડને મળવા આવી છે. એ કેટલો આંધળો પ્રેમ ને એ કેવો પ્રેમ કરે છે, છેક સુરતથી એને અહીંયા મળવા આવી છે. એ છોકરી કે હું રાતે 12-1 વાગે ત્યાંથી બસમાં બેસી હતી, અહીંયા સવારે 5 વાગે ઉતરી ગઈ છે. એ 5:30ની છોકરી, 5:30, 6 વાગ્યાની આજુબાજુ એ છોકરી બસ સ્ટેન્ડે બેઠી છે. બસ સ્ટેન્ડે બેઠી છે. હું બપોરે 3 વાગે ગઈ ત્યાં સુધી એ છોકરી ભૂખ્યા તરસ્યાની બેસી. જેવી આવી એ છોકરાને એને ફોન બોન કર્યા, એ છોકરી કન્ટિન્યુ ફોન કર્યા, પણ કે મારો ફોન નથી ઉઠાવતો. આ હકીકત મને દુકાનવાળા ભાઈએ કીધી. પછી મેં કીધું હશે, એવું કરીને હું તો ચાલી ગઈ. પછી એવું થયું કે હું મોર્નિંગમાં સવારે બીજા દિવસે જોબ આવી ત્યારે હું મારા બસ સ્ટેન્ડ આવતા હતા ત્યારે ત્યાં બસ સ્ટેન્ડમાં એ છોકરી ત્યાંની ત્યાં જ બેઠી હતી. સવારની 5 વાગે આવેલી, બીજા દિવસે 5, 5:30એ હું આવી ત્યારે બી એ છોકરી ત્યાંની ત્યાં જ હતી. તો મને એની પર દયા આવી. તો પછી મેં એ છોકરીને જઈને પૂછ્યું કે તું હજુ અહીંયા જ બેઠી છે? તો હા કે દીદી, હું એને ફોન કન્ટિન્યુ કરું છું, પણ એ છોકરો મારો ફોન નથી ઉઠાવતો. મેં એના ફ્રેન્ડોને બી કર્યું તો એના ફ્રેન્ડો બી કોઈ ફોન નથી ઉઠાવતા કે એ મને જોવા સુધી બી નથી આવતો. મેં કીધું તો એ નથી ફોન ઉઠાવતો તો તું આટલો ટાઈમ અહીંયા બેસી શું કરવા રહી છે? તું પાછી ઘરે જતી રહે અને હવે આજ પછી એ બધું ભૂલી જા. મેં કીધું હવે એ છોકરો તને નહીં બોલાવે કે નહીં તને મળવા આવવાનો, તું એના જ એરિયામાં આવી છે. જો તને ના મળવા આવતો હોય, તને જોવા સુધી ના આવતો હોય, તો તું એની પાછળ ટાઈમ કેમ બગાડે છે? તો કે ના દીદી, મારે એની સાથે મેરેજ કરવાના છે, મારા 10 વર્ષનું એની જોડે રિલેશન છે, અમે બહુ હર્યા ફર્યા છે, હવે હું કયા કોઈ રસ્તે જઈ શકું એવી પરિસ્થિતિ છે. હવે એની કહેવાનો ભાવાર્થ શું હતો એ તો મને કંઈ ખબર નથી પડી.
મેં પછી હું મારા જોબ પર આવી ગઈ અને હું કોઈને બેસાડીને પછી હું પાછી એ છોકરી પાસે ગઈ અને જે દુકાનવાળા હતા એ દુકાનવાળાને મેં કીધું કે આ છોકરી કાલની અહીંયા છે, તો તમે એને સમજાવીને મોકલી કેમ ના દીધી? તમે એને તમારા દુકાનમાં બેસાડી રાખી છે. તો દુકાનવાળો ભાઈ કે બેન, અમે એને બહુ સમજાવવાની કોશિશ કરી પણ એ સમજવા તૈયાર નથી. અમે એના માટે થઈને આખી રાત અમારી શોપ ચાલુ રાખી છે કે આ છોકરી એકલી છે, અજાણ્યા વિસ્તારમાં આવી છે, અહીંના માણસોને એની પરખ નથી, તો એ અજાણ્યા વિસ્તારમાં આવતી. પેલા ફરસાણવાળા દુકાને આખી રાત એના માટે થઈને દુકાન ચાલુ રાખી. એ ભાઈનો ધન્યવાદ કહેવાય, ખૂબ ખૂબ આભાર કહેવાય. હજુ પણ એ છોકરી પછી જવા તૈયાર નથી. પછી એ છોકરી કે મારી પાસે એનું એડ્રેસ છે, તો આખી રાત એ છોકરી સવારથી લઈને આખી રાત એ છોકરી બેસી રહી. બીજો દિવસ બી એને બગાડ્યો એની પાછળ. એને જે એડ્રેસ એને આપ્યું હતું એ એડ્રેસ પર રિક્ષા કરીને ગઈ. એ એડ્રેસ પર ખબર પડી કે એડ્રેસ એને જે આપ્યું હતું એ એડ્રેસ ખોટું હતું. એને ત્યાં એનો ફોટો બતાવ્યો કે આ છોકરો અહીંયા ક્યાંય રહે છે આ એરિયામાં. તો આજુબાજુવાળાએ કીધું કે ના ભાઈ, આ અમારી સોસાયટીનો કે આ એરિયાનો નથી. એટલે એ છોકરાએ એને એડ્રેસ પણ ખોટું આપ્યું હતું. એ છોકરી કહે કે હું એના ઘરના બધાના નંબર પર કોલ કરી બેઠી, કોઈ એના ઘરના નંબર નહોતું ઉઠાવતી. એવું કહે છે કે એની બહેનોને પણ ફોન ઉઠાયા, એના જીજાજીને પણ ફોન લગાયા, એના ફ્રેન્ડોને પણ ફોન લગાવ્યા, પણ એ કોઈનો જ ફોન ઉઠાવતો નહોતો. હવે સત્ય ઘટના શું છે તો આપણને ખબર નથી. પછી એ છોકરી શું કર્યું એ તો મને ખબર નથી. પછી હું તો જોબ પર આવતી રહી, પણ ફરીથી હું બીજા દિવસે 3 વાગે ત્યાંથી નીકળી તો 3 વાગે એ છોકરી પાછી ત્યાં જ બેઠી હતી. તો પછી પાછું મેં એને સમજાવ્યું, 3 વાર મેં એને સમજાવી કે બકા, તું જતી રહે અજાણ્યા એરિયામાં, આ તો ઠીક છે તું તારા મા બાપના જોડે નથી રહેતી, નહીં તો તારા મા બાપ પર શું વીતે કે 2 દિવસથી મારી છોકરી ક્યાં છે, શું કરે છે, કઈ હાલતમાં છે, તમને ખબર નથી મા બાપની ચિંતા કેવી હોય છે. એ છોકરી સુરતમાં ક્યાંક જોબ કરે છે, ક્યાંક પેઇંગ ગેસ્ટ તરીકે રહે છે, એકલી રહે છે એના મા બાપથી. એના મા બાપ કંઈક બોમ્બેના છે. એ છોકરી એ છોકરાના માટે થઈને સુરત સ્ટડી કરતી હતી, સ્ટડીમાંથી ત્યાં જોબ પર લાગી. આ છોકરો બી ત્યાં હતો, પણ એ છોકરો સ્ટડી કરીને આવતો રહ્યો અને આ છોકરી એના માટે થઈને ત્યાં જોબ ચાલુ રાખી કે હું ત્યાંથી એ ત્યાં સુધી એને મળવા આવી શકે. એ કહે છે હું બોમ્બે જતી રહીશ મા બાપના ઘરે તો મને એને મળવા માટે નહીં જવા દે. એટલે એવું વિચારીને એ છોકરીએ ત્યાંથી જોબ ચાલુ રાખી આને મળવા માટે. એવું કહે છે કે મારો આખો પગાર આવે તો હું એને આખો પગાર આપી દઉં છું, મારો બધો જ ખર્ચો, બધા પૈસા. મેં પછી હું મારા જોબ પર આવી ગઈ અને હું કોઈને બેસાડીને પછી હું પાછી એ છોકરી પાસે ગઈ અને જે દુકાનવાળા હતા એ દુકાનવાળાને મેં કીધું કે આ છોકરી કાલની અહીંયા છે, તો તમે એને સમજાવીને મોકલી કેમ ના દીધી? તમે એને તમારા દુકાનમાં બેસાડી રાખી છે. તો દુકાનવાળો ભાઈ કે બેન, અમે એને બહુ સમજાવવાની કોશિશ કરી પણ એ સમજવા તૈયાર નથી. અમે એના માટે થઈને આખી રાત અમારી શોપ ચાલુ રાખી છે કે આ છોકરી એકલી છે, અજાણ્યા વિસ્તારમાં આવી છે, અહીંના માણસોને એની પરખ નથી, તો એ અજાણ્યા વિસ્તારમાં આવતી. પેલા ફરસાણવાળા દુકાને આખી રાત એના માટે થઈને દુકાન ચાલુ રાખી. એ ભાઈનો ધન્યવાદ કહેવાય, ખૂબ ખૂબ આભાર કહેવાય. હજુ પણ એ છોકરી પછી જવા તૈયાર નથી. પછી એ છોકરી કે મારી પાસે એનું એડ્રેસ છે, તો આખી રાત એ છોકરી સવારથી લઈને આખી રાત એ છોકરી બેસી રહી. બીજો દિવસ બી એને બગાડ્યો એની પાછળ. એને જે એડ્રેસ એને આપ્યું હતું એ એડ્રેસ પર રિક્ષા કરીને ગઈ. એ એડ્રેસ પર ખબર પડી કે એડ્રેસ એને જે આપ્યું હતું એ એડ્રેસ ખોટું હતું. એને ત્યાં એનો ફોટો બતાવ્યો કે આ છોકરો અહીંયા ક્યાંય રહે છે આ એરિયામાં. તો આજુબાજુવાળાએ કીધું કે ના ભાઈ, આ અમારી સોસાયટીનો કે આ એરિયાનો નથી. એટલે એ છોકરાએ એને એડ્રેસ પણ ખોટું આપ્યું હતું. એ છોકરી કહે કે હું એના ઘરના બધાના નંબર પર કોલ કરી બેઠી, કોઈ એના ઘરના નંબર નહોતું ઉઠાવતી. એવું કહે છે કે એની બહેનોને પણ ફોન ઉઠાયા, એના જીજાજીને પણ ફોન લગાયા, એના ફ્રેન્ડોને પણ ફોન લગાવ્યા, પણ એ કોઈનો જ ફોન ઉઠાવતો નહોતો. હવે સત્ય ઘટના શું છે એ તો આપણને ખબર નથી. પછી એ છોકરી શું કર્યું એ તો મને ખબર નથી. પછી હું તો જોબ પર આવતી રહી, પણ ફરીથી હું બીજા દિવસે 3 વાગે ત્યાંથી નીકળી તો 3 વાગે એ છોકરી પાછી ત્યાં જ બેઠી હતી. તો પછી પાછું મેં એને સમજાવ્યું, ત્રણ વાર મેં એને સમજાવી કે બકા, તું જતી રહે અજાણ્યા એરિયામાં, આ તો ઠીક છે તું તારા મા બાપના જોડે નથી રહેતી, નહીં તો તારા મા બાપ પર શું વીતે કે 2 દિવસથી મારી છોકરી ક્યાં છે, શું કરે છે, કઈ હાલતમાં છે, તમને ખબર નથી મા બાપની ચિંતા કેવી હોય છે. એ છોકરી સુરતમાં ક્યાંક જોબ કરે છે, ક્યાંક પેઇંગ ગેસ્ટ તરીકે રહે છે, એકલી રહે છે એના મા બાપથી. એના મા બાપ કંઈક બોમ્બેના છે. એ છોકરી એ છોકરાના માટે થઈને સુરત સ્ટડી કરતી હતી, સ્ટડીમાંથી ત્યાં જોબ પર લાગી. આ છોકરો બી ત્યાં હતો, પણ એ છોકરો સ્ટડી કરીને આવતો રહ્યો અને આ છોકરી એના માટે થઈને ત્યાં જોબ ચાલુ રાખી કે હું ત્યાંથી એ ત્યાં સુધી એને મળવા આવી શકે. એ કહે છે હું બોમ્બે જતી રહીશ મા બાપના ઘરે તો મને એને મળવા માટે નહીં જવા દે. એટલે એવું વિચારીને એ છોકરીએ ત્યાંથી જોબ ચાલુ રાખી આને મળવા માટે. એવું કહે છે કે મારો આખો પગાર આવે તો હું એને આખો પગાર આપી દઉં છું, મારો બધો જ ખર્ચો, બધા પૈસા. એટલે આ છોકરી કેવો આંધળો પ્રેમ કરે છે કે કેવો લવ કરે છે, એની સ્ટોરી તો સમજની બહાર છે. પણ એ છોકરીએ 10 વર્ષ એ છોકરા પાછળ બગાડ્યા. 10 વર્ષથી એ છોકરી નોકરી કરી હતી, એના પાસે પૈસા, ટાઈમ બધું જ બગાડ્યું. છતાં એ છોકરો ખાલી એની પાસે ટાઈમ પાસ જ કરતો હતો. આ છોકરી કહે કે મને બધું જ ખબર છે કે મારી પાસે ટાઈમ પાસ કરે છે, મારા પૈસા બગાડે છે, પણ મને એક અંદરથી આશા છે કે આજ નહીં તો કાલે એ સુધરશે, મારી સાથે મેરેજ કરશે, મારો વિશ્વાસ નહીં તોડે. એ છોકરીની એવી આશા છે. પણ કાલે 2 દિવસથી બેસી રહી, પછી એની આશા તૂટી ગઈ. એ બહુ જ છોકરી રડી મારી સામે. મને એના આંસુ તો જુઓ, મોતીના જેવા મોટા મોટા આંસુ પડતા હતા. તો મને એ છોકરીના આંસુ ના જોવાના. એટલે પછી એ છોકરીને કંઈક ફરસાણવાળાએ એને ટિકિટ બુક કરી આપી અને એ છોકરીને રિક્ષામાં મૂકી આવ્યો. એ ભાઈ, ફરસાણવાળો ભાઈ એટલો સારો છે કે બિચારો એ છોકરીને એસટી બસ સ્ટેન્ડ સુધી મૂકી આવ્યો, ત્યાંથી સુરતની બસમાં બેસાડી દીધો અને પછી કીધું કે બેન, તું તારી જગ્યાએ સારી સલામત જતી રહેજે, કાં તો તારા મા બાપના ત્યાં જતી રહે અને ત્યાં જઈને તારે જોબ કરવી હોય તો તું કરજે, પણ હવે પાછી આ છોકરાના ચક્કરમાં આવતી નહીં. તો એ છોકરીને પછી પેલો ફરસાણવાળો સહી સલામત મૂકીને આવી ગયો. પછી મેં ભાઈને પાછું પૂછ્યું કે ઓલી છોકરીને તમે ક્યાં સુધી મૂકીને આવ્યા? બોલે કે બેન, હું એમને છેક બસમાં સુધી બેસાડીને આવ્યો. પછી છોકરી ઉતરીને એના ઘરે જાય છે કે આગળ ક્યાં જાય છે એની આપણને ખબર નથી. પણ આ છોકરીની આ સ્ટોરી આવી હતી તો મને સાચે ખરેખર એ છોકરી પર દયા આવે છે અને પેલો છોકરો નફ્ફટ નાલાયક કેવો કહેવાય કે 10 વર્ષથી એ છોકરીને શું કહેવાય, યુઝ એન્ડ થ્રુ ગણે છે, એનો ઉપયોગ કરે છે, એના પૈસા માટે થઈને એ છોકરી ખાલીને ફેરવે છે. અને આ છોકરી એના પ્રેમમાં એટલી ગાંડી છે કે છેક ત્યાંથી અહીંયા આવે છે, 2 દિવસ સુધી કન્ટિન્યુ રાત દિવસ એના માટે રાહ જોઈ છે, છતાં બી એ છોકરો જોવા બી નથી આવ્યો કે આ છોકરી સાચે કીધું છે તો અહીંયા આવીને બેઠી છે કે નથી બેઠી. એના ફ્રેન્ડોને કોઈને મોકલીને જોઈ શકતો હતો કે કોઈને પૂછી શકતો હતો, કંઈ જ નહીં. છોકરી હારીને હતાશ થઈને કંટાળીને જતી રહી. હવે છોકરીની મન પરિસ્થિતિ કેવી હશે એનો આપણે અંદાજો બી નથી લગાવી શકતા. એ તો જેની પર વીતે છે એની પર વીતે છે. એટલે આ એક મેં એકદમ સત્ય હકીકત ઘટના કોઈ છોકરીના મોઢે સાંભળી છે. તો પ્લીઝ મારું બધાને એવું જ કહેવું છે કે પ્રેમ એવો ના કરો કે તમારા મા બાપની ઇજ્જતને, આબરૂને કલંક લાગે. જય માતાજી.